તો જુઓ ફેમિલી, આટલા બધી વરસાદના લીધે પાણી ભરાય છે બોટોમાં ફેમિલી. જુઓ કેટલું બધી પાણી ભરાયું છે ફેમિલી. જુઓ આખી બોટ આપણી વરસાદની પાણીને લીધે, વરસાદના લીધે પાણી બોટ ભરાઈ છે ફેમિલી. જુઓ તો ફેમિલી, આપણી આ બોટ પણ આટલી બધી ભરાઈ ગઈ છે. જુઓ ફેમિલી, કેટલી બધી પાણી ભરાઈ ગઈ છે બોટો. તો આવી રીતે કંઈક બોટ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તો ફેમિલી, તમે બધા મજામાં જ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી દરિયાની કાંઠે વરસાદ લીધે આપણી બોટોમાં કેટલા કેટલા પાણી ભર્યા છે તો આગળ વિડીયોમાં પણ જોશું. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, જુઓ કે વાવાઝોડું આવવાના કારણે આપણી બધી બોટો ફિશિંગમાંથી પરત પાછી ફરી અને આજે બધી બોટો આપણે ઉપર કાઢી લીધી છે. જુઓ ફેમિલી, આ બધી આપણી બોટો છે. તો આજે વરસાદ પણ ઝાઝો પડ્યો છે આખી રાતનો અને તેના લીધે બધી બોટો આપણી ઉપર કાઢેલી છે ફેમિલી. તો દરિયો કંઈક આ કન્ડિશનમાં છે ફેમિલી ને વરસાદ તો હજી ચાલુ છે. તો ફેમિલી, વિડીયોમાં તમે કન્ટિન્યુ બની રહેજો. આપણી બોટોમાં કેટલા કેટલા પાણી ભર્યા છે તો આપણે જોશું ફેમિલી. તો વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે એક એક બોટ ચેક કરીને જોશું કે કેટલી આપણી બોટોના બધી પાણી કાઢવાની પ્રોસેસિંગ ભાઈઓ કરે છે. જુઓ તો વિડીયોમાં ફેમિલી કન્ટિન્યુ બની રહેજો કે બોટોમાંથી કઈ રીતે પાણી કાઢવામાં આવે છે. તો ફેમિલી જુઓ, બોટોમાં આપણી પાણી ભરાય છે વરસાદના લીધે, આટલું આટલું પાણી ભરાઈ ગયું છે. આ આપણી ઝાડ છે ફેમિલી બધી. તો આવી રીતે કંઈક આપણી બોટોમાં પાણી ભરાય છે એટલે ઝાડની હેઠે પણ પાણી જશે ફેમિલી, એટલે એટલા ઊંચા. તો આવી રીતે કંઈક પાણી કાઢવાની પ્રોસેસ હોય છે. તો આવી રીતે નળી નાખી ને આવી રીતે ભાઈ આપણે પાણી કાઢીએ છે. વિડીયોમાં તમે ફેમિલી કન્ટિન્યુ બની રહેજો. તો આવી રીતે કંઈક બોટમાંથી પાણી ખેંચવાનું હોય છે નળી નાખી. તો ફેમિલી, આવી રીતે એટલે એટલા બોટોમાં પાણી ભરાય છે. વરસાદ ધીમો ધીમો ચાલુ છે, વાવાઝોડું યથાવત છે, હજી પણ વરસાદ ચાલુ છે, તમને વિડીયોમાં દેખાતું જ હશે ફેમિલી. તો આવી રીતે કંઈક પાણી બોટમાંથી ખેંચવાના હોય છે અને ખાલી કરવાના હોય છે. તો જુઓ ફેમિલી, આવી રીતે કંઈક બોટમાંથી પાણી ખેંચવાનું હોય છે. તો આપણે આ નળી નાખી દીધી છે અને પાણી તે બહાર કાઢે છે ફેમિલી. જો કેટલી ગતિમાં પાણી નીકળે છે બોટમાંથી. તો આવી રીતે બધી બોટોમાં પાણી ભરે છે. આવી રીતે ભાઈઓ બધા બોટોમાંથી પાણી કાઢે છે ફેમિલી. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો ફેમિલી. આપણે એક એક બોટ જોશું કે કેટલું કેટલું પાણી બધી બોટમાં ભરાયું છે. તો આપણી આ બોટમાં તો એટલા પાણી ભરાય છે ફેમિલી. જો કેટલું પાણી છે એની આખી હોરીમાં અહીંયા તો ઝાડ છે, એની નીચે પણ પાણી જ ભરાયેલા છે. જુઓ ફેમિલી, તો આ બધું પાણી આપણી બોટમાં ભરાય છે. તો હવે આપણે બીજી બોટને ચેક કરીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. તો જુઓ ફેમિલી, આપણે આ બોટમાં કેટલું પાણી છે તે આપણે જોઈએ. તો આમાં પણ એટલું જ પાણી ભરાઈ ગયું છે ફેમિલી. જુઓ વરસાદના તોફાનના લીધે આપણી બોટોમાં ઝાઝા પાણી ભરાયા ફેમિલી. જુઓ વરસાદ એટલો થોડો થોડો આવે છે પણ પાણી તો ભરાઈ ગયા ફેમિલી. જુઓ તો ફેમિલી, જો આ બોટમાં પણ આટલું પાણી ભરાયું છે. જુઓ ફેમિલી, કેટલું કેટલું પાણી ભરાયું છે. તો આવી રીતે વાવાઝોડું આવે ને તોફાન આવે ને એટલે બોટોમાં તો પાણી વરસાદના લીધે ભરાઈ જાય છે ફેમિલી. કેટલા કેટલા ઊંડા પાણી ભરાયા છે. આપણી બોટ હોય છે ને બોટમાં આવી રીતે પાણી ભરાઈ ગયા છે ફેમિલીને. હજી વરસાદ પણ ચાલુ છે ફેમિલી. આ પાછી બીજી બોટમાં પણ જો કેટલું પાણી ભરાયું છે. આ બધી બોટોમાં વરસાદના લીધે પાણી ભરાય છે ફેમિલી.
આવી રીતે કંઈક તોફાન આવ્યું છે ફેમિલી, અને બધી બોટો આપણે ફિશિંગમાંથી પરત પાછી ફરી અને તેના લીધે વરસાદના કારણે, વરસાદ, પવન, વાવાઝોડાના કારણે ફેમિલી જો આ બંને બોટોમાં પાણી કેટલા કેટલા ભરાયા છે. તો આવી રીતે કંઈક બોટમાં પાણી આપણે ભરાયા છે વરસાદના લીધે ને હજી પણ વરસાદ ચાલુ છે. તો ફેમિલી વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. આપણે હજી બીજી બોટો આપણે ચેક કરી લઈએ કેટલા કેટલા પાણી છે. તો ફેમિલી આ બોટમાં તો આટલું બધું પાણી ભરાયું છે. જુઓ ફેમિલી, કેટલું બધું પાણી ભરાયું છે ફેમિલી. તો આવી રીતે કંઈક વરસાદની આગાહી વાવાઝોડાના લીધે જુઓ બોટમાં કેટલું બધું પાણી ભરાયું છે ફેમિલી. જુઓ તમે વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાડું ફેમિલી. જુઓ ફેમિલી, કેટલા ઊંડા ઊંચા આટલા આટલા પાણી ભરાયા છે ફેમિલી બોટમાં. જુઓ તો આવી રીતે કંઈક બોટોમાં પાણી ભરાયા છે ફેમિલી વરસાદના લીધે, અને હજી પણ વરસાદ ચાલુ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. આપણે બીજી બોટો પણ જોઈએ કે કેટલા પાણી ભરાયા છે. તો જો ફેમિલી, આ બોટમાં તો આટલું બધું પાણી ભરાયું છે ફેમિલી. જો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. તો આવી રીતે કંઈક વરસાદ એટલો પડ્યો છે રાતનો, તો આપણી બોટમાં આટલું બધું પાણી ભરાયું છે ફેમિલી. જુઓ ફેમિલી, વરસાદના લીધે, વાવાઝોડાના લીધે આપણી બોટોમાં આટલા પાણી ભરાયા છે ફેમિલી. તો આવી રીતે કંઈક આટલો વરસાદ આખી રાતનો પડ્યો છે ને હજી પણ બે ત્રણ દિવસની ફેમિલી આગાહી છે. તો ફિશિંગ તો હમણાં હાલ બધી બંધ રહેશે, બધી બોટો આપણી ફિશિંગમાંથી પરત પાછી ફરી વાવાઝોડાના તોફાનના લીધે. તો આવી રીતે વરસાદ પડ્યો આખી રાત, એના લીધે આપણી બોટોમાં જો કેટલું પાણી ભરાયું છે ફેમિલી. જો ફેમિલી, તો હજી આપણે બોટું ચેક કરીને જોઈ લઈએ કેટલા કેટલા પાણી છે ફેમિલી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. ઓહો ફેમિલી, આ બોટમાં તો આટલું બધું પાણી ભરાયું છે. જો કેટલું બધું પાણી ભરાયું છે ફેમિલી. તો આવી રીતે કંઈક વરસાદ એટલો વધારે જાજી માત્રામાં પડેલો કે એના લીધે આટલી આટલી બોટોમાં પાણી ભરાય છે ફેમિલી. જુઓ કેટલું બધું પાણી ભરાયું છે ને હજી પણ વરસાદ ચાલુ છે ને હજી પણ બે ત્રણ દિવસની આગાહી છે ફેમિલી. તો આવી રીતે કંઈ બોટોમાં પાણી ભરાય વરસાદના લીધે ફેમિલી. જો કેટલા પાણી ભરાયા છે. તો આવી રીતે બોટોમાં ફેમિલી પાણી ભરાય છે વરસાદના લીધે. જુઓ તમને દેખાતું જ હશે ફેમિલી. તો આવી રીતે કંઈક આટલો વરસાદ પડ્યો છે ને બોટના આપણી બોટોમાં આટલા આટલા પાણી ભરાયા છે. તો બીજી આપણે બોટો ચેક કરીશું ફેમિલી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. તો આવી રીતે કંઈ આપણી બોટોમાં પાણી ભરાય છે. જુઓ ફેમિલી, કેટલું બધું પાણી ભરાયું છે. આખી આપણી બોટ ભરાઈ ગઈ છે પાણીની ફેમિલી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ઓહો ફેમિલી, આ બોટમાં પણ કેટલું પાણી ભરાયું છે ફેમિલી. જુઓ તો આપણી આ બોટમાં પણ આટલું બધું પાણી ભરાયું છે વરસાદના લીધે ફેમિલી. હજી પણ વરસાદના ટીપા ચાલુ છે એટલે વરસાદ ચાલુ છે ફેમિલી. જુઓ તો આટલો બધી વરસાદ પડેલો છે ફેમિલી. જો તો આવી રીતે કંઈક બોટમાં ફેમિલી પાણી ભરાય છે. જો ફેમિલી, તો આપણે આ સાઈડથી જોઈ લે, અહીંથી શરૂ થતા બોટમાં જો આગળ સુધી કેટલું પાણી છે. તો આવી રીતે આખી બોટ આપણી પાણીની ભરાઈ ગઈ છે ફેમિલી. વરસાદનું પાણી જો આવી રીતે કંઈક ભરાયું છે. તો આવી રીતે આવી રીતે છે કંઈક તોફાન અને વાવાઝોડાનો કહેર, જેના લીધે બોટોમાં પાણી ભરાય ફેમિલી.
તો ફેમિલી, આ બોટમાં પણ જો કેટલું બધી પાણી ભરાયું છે ફેમિલી. તો આવી રીતે કંઈક વરસાદ એટલો જાજી માત્રામાં પડ્યો કે બધી બોટોમાં પાણી આટલા આટલા પાણી ભરાય છે. અમુક બોટોમાં ભાઈઓ પાણી ખાલી કરી દીધા હતા, પણ હજી પણ અમુક બોટોમાં પાણી કાઢવાના બાકી છે. તો આવી રીતે કંઈક વરસાદ પડેલો ફેમિલી. તો આવી રીતે બોટોમાં પાણી ભરાય છે ફેમિલી. જુઓ કેટલું બધી માત્રામાં પાણી ભરેલું છે. તો આવી રીતે બોટોમાં પાણી વરસાદના લીધે ભરાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. તો ફેમિલી, વાવાઝોડામાં પણ દરિયો આવી રીતે પોઝિશનમાં છે ફેમિલી. જો આવી રીતે સહી કંઈક ને વાદળા પણ છવાઈ રહ્યા છે વરસાદના. તો હજી પણ વરસાદ ચાલુ જ છે ફેમિલી. તો આવી રીતે કંઈક દરિયાના મોજા ઉછળે છે. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. તો જો ફેમિલી, વાવાઝોડાના લીધે દરિયો પણ એટલો રંગમાં છે અને વરસાદ હજી પણ આવવાની શક્યતા છે. વરસાદ ચાલુ જ છે ફેમિલી. જો આવી રીતે વાદળ છવાયા છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ફેમિલી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી.